જય સોમનાથ.
જી, તમારું નામ અને પરિચય.
હેલો.
હા, તમારું નામ?
મોહનભાઈ ધનાભાઈ ભાટી, ગણપતિવાળા છે.
હા જી,
1973થી આવું છું વેરાવળમાં.
બરાબર.
હા, નાની સી મૂર્તિ કરી, મૂર્તિ 7 ફૂટની 73થી આવું છું અહીંયા વેરાવળમાં આવું છું.
1973થી તમે ગણપતિ બાપા મૂર્તિઓનો વ્યવસાય કરો છો ને?
વેપારી છું. હા, વેપારી છું.
વેપારી છો, બરાબર.
હા, વેપારી.
તો આશરે કેટલાક વર્ષ થઈ ગયા તમને અહીંયા?
અહીંયા 30 વર્ષ જેવું થઈ ગયું.
એમ 30 વર્ષ ઉપર જેટલો સમય થઈ ગયો એમ ને?
30 વર્ષ જેવું, 30 વર્ષ ઉપર. મીટર, લાઇટ બિલ બધું ભરું છું.
બરાબર બરાબર. તો દર વર્ષે આપણે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરે છે એના નિયમોનું તમે પાલન કરો છો કે નહીં?
પાલન સાહેબ, હા, તો પીઓપીનું હું બધી ચાલે એવું અમે ચલાવે.
બધું ચાલે, વાત બરાબર છે, પણ પીઓપીથી બનેલા ગણપતિ તેમજ અલગ અલગ રંગોના કેમિકલનો ઉપયોગ કરવાથી માનવ જીવનમાં લોકોને ખૂબ જ નુકસાન થાય છે, તમને ખબર છે?
કેમિકલ નહીં, પાણી વાપરીએ, પાણી કલર વાપરીએ છીએ. પાણી કલર વાપરીએ, કેમિકલ નથી આપણે.
પછી આપણા કલેક્ટર સાહેબે બીજી એક સૂચના આપી છે કે તમે જે કોઈ સ્થળેથી ગણપતિ નો જે વ્યવસાય કરો છો, મૂર્તિ બનાવો છો, એ જગ્યા ચોખ્ખી અને સ્વચ્છ રાખવાની,
હા, બસ પછી એ વ્યવહારિક છે.
ગંદકી કે રોગચાળો નહીં ફેલાવાનો, જેનાથી લોકોને નુકસાન થાય, માહોલ વાતાવરણ બગડે, એવી કોઈ ઘટના ઊભી ના થવી જોઈએ.
નહીં નહીં નહીં. હા, તૂટી ફૂટી મૂર્તિ હોય તો જાય. હા, ના ના ના.
બીજું શું કહેવા માંગો છો? આ આશરે કેટલા રૂપિયાનો બજેટમાં તમે આ ગણપતિની મૂર્તિઓ લઈ આવ્યા છે આ વર્ષે?
2, 3, 4 લાખ રૂપિયા,
એમ આ 2025માં તમે 4 લાખની ગણપતિની મૂર્તિ તમે બનાવી છે અને 4 લાખમાંથી આશરે કેટલા રૂપિયાની તમને આવક થઈ છે?
4 લાખનું બજેટ બનાવી. હવે 50 મળે, લાખે મળે, 60
50 મળે, 60 મળે.
એવું છે.
મળે, નક્કી નથી.
ટૂંકમાં હજુ કંઈ નક્કી થયું નથી.
હવે વેચાયા ઉપર વધારે
વેચાણ ઉપર જા.
બરાબર બરાબર
મૂર્તિ પડી છે,
બરાબર. તો અહીંના જે ખરીદનાર જે ભક્તજનો જે છે, ગણપતિ બાપા પ્રત્યે જેને આસ્થા છે, શ્રદ્ધા છે, એ લોકો ગણપતિ ખરીદવા આવે છે અહીંયા, તો એના તરફથી કેવો અભિપ્રાય મળ્યો તમને?
આવે છે. હવે ઓછું ભાવ ઓછામાં આપે,
એમ,
કિંમત ઓછી આપે.
કિંમત ઓછી આપે.
બરાબર બરાબર
6,000, 7,000, 8,000 એટલું તો પરવાતું નથી.
બરાબર.
અહીંયા ભાડા માળા બધું આવું છે.
સારું.
લે બોલો
હા ભાઈ, તમારું નામ અને પરિચય.
મારું નામ તુલસીભાઈ મોહનભાઈ ભાટી.
થોડુંક આવડી
હા હા, બરાબર બરાબર. આ આપ શું કહેવા માંગો છો? આ આપણા પપ્પાનું કહેવાનું છે કે ભાઈ 30 વર્ષ ઉપર જેટલો સમય થવા આવ્યો ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવીએ અને એનો વ્યવસાય કરીએ છીએ. બહુ સારી વાત છે. તમે મૂળ ક્યાંના, કયા ગામના?
અમે રાજસ્થાનના છે, જોધપુર.
રાજસ્થાન, જોધપુર.
રાજસ્થાનના છો, જોધપુરના.
જોધપુર.
બરાબર. તો ખરેખર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે એમાં તમારે ખાસ કરીને
જે
છેલ્લા દિવસે એ જગ્યાએ સ્થળ જ્યાં તમે ગણપતિ બાપ્પાની મૂર્તિઓ ભેગી કરી છે વેચવા માટે, એ સ્થળની જગ્યા ચોખ્ખી રાખવી, ત્યાં ખંડિત મૂર્તિઓને રાખવી નહીં, જેથી કરી રોગચાળો ના ફેલાય.
હા, એ તો ચોખ્ખી રાખ.
અને બીજા નંબરમાં આવતા વર્ષે તમારે એ બાબતનું ધ્યાન રાખવું પડશે કે પીઓપીની મૂર્તિઓ ન બને, કેમિકલ્સ યુક્ત રંગોનો ઉપયોગ નહીં કરવાનો, જેથી કરી માનવ જીવનમાં નુકસાની થાય.
આ કેમિકલ
બોલો, બીજું શું કહેવા માંગો છો?
બાપુ, અમે માટીની મૂર્તિમાં અમને ભાવ નહીં મળે ને મહેનત અમારી બહુ હોય માટીની મૂર્તિ.
જી, બરાબર. જી જી.
અહીંયા આ બાજુ કિંમત એટલી આપતા નહીં ને અમે જે પીઓપીમાં હોય એ અમારે થોડું છેલ્લું પડે કામકાજ, અમારી મહેનત ઓછી પડે એમાં પીઓપીમાં.
ને એ તો ખંડિત થઈ જાય.
માજીનું શું કહેવાનું છે? માજી નામ, માજી તમારું નામ અને પરિચય.
મારે મારું કહેવાનું એમ છે. હા, વીરીબેન મોહનભાઈ ભાટી.
જી, આપ શું કહેવા માંગો છો?
હા, હું એમ કહેવા માગું છું કે જે માટીની મૂર્તિ છે ને એ બહુ ભાવમાં મળે છે. હવે અમે ત્યાંથી અહીંયા લાવતા લાવતા તૂટી જાય, તૂટે તો અહીંયા કોઈ લે નહીં, નુકસાન થાય કે ભાઈ ખંડિત છે.
નુકસાન થાય.
આ તો આ ખંડિત થઈ જાય ને પીઓપી થોડી અમે બનાવીને આપી દઈએ, એ જ કહેવાનું છે.
હા, તો કે અમારે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મહત્વપૂર્ણ સમય આપવા બદલ.